નમસ્કાર દર્શક મિત્રો, TAPI જિલ્લાની સૌથી વધુ લોકચાહના મેળવતી Samay Kranti News બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. વ્યારા શહેરના જૂના બસ સ્ટેશન સહિતના વિસ્તારમાં બ્લેકઆઉટ સફળતાપૂર્વક યોજાયું. TAPI જિલ્લામાં અલગ અલગ વિસ્તારમાં ઓપરેશન શિલ્ડ અંતર્ગત બ્લેકઆઉટ મોકડ્રીલ યોજાઈ હતી, જે મોકડ્રીલ શનિવારના રોજ રાત્રિ દરમિયાન 8:30 કલાકની આસપાસ યોજાઈ હતી, જેમાં સફળતાપૂર્વક બ્લેકઆઉટ મોકડ્રીલ યોજાઈ હતી, જેમાં નાગરિકો દ્વારા સહકાર અપાયો હતો. જે મોકડ્રીલ અંતર્ગત પોલીસ જવાનો પણ ખડે પગે કામગીરીમાં લાગ્યા હતા. સોનગઢ તાલુકાના વાકવેલ ગામે અજાણ્યા ચોર ઈસમે 2 લાખની ઘરફોડ ચોરીને અંજામ આપ્યો. TAPI જિલ્લાના સોનગઢ તાલુકાના વાકવેલ ગામના ફરિયાદી બિપિન ગામિતના ઘરમાં અજાણ્યા ચોર ઈસમોએ તાળું તોડી પ્રવેશ કરી કબાટમાં મૂકેલ ઘરેણાની ચોરી કરી ફરાર થતા ફરિયાદ નોંધાઈ છે, જેમાં અજાણ્યા ચોર ઈસમોએ 2,05,000ના સોનાના ઘરેણાની ચોરી કરતા પોલીસ દ્વારા શોધખોળ હાથ ધરવામાં આવી છે. બનાવને લઈ રવિવારના રોજ 4 કલાકે પોલીસ મથક ખાતેથી માહિતી મળી હતી. વ્યારા તાલુકામાં આવેલ રેતી પ્લાન્ટ ધારકોને નેશનલ હાઈવે અને ટોલ પ્લાઝાએ પરમિશન આપી કે નહીં એ સવાલ ઉઠવા પામ્યા. વ્યારા તાલુકાના વીરપુર સહિતના આસપાસના વિસ્તારમાં બે રોકટોક રેતીના પ્લાન્ટો શરૂ થઈ ગયા છે, જે પ્લાન્ટો દ્વારા નેશનલ હાઈવે ઓથોરિટી અને ટોલ પ્લાઝા વિભાગ પાસેથી પરમિશન લેવામાં આવી છે કે નહીં એ સવાલ ઉઠવા પામ્યા છે, કારણ કે આવા પ્લાન્ટ નાખવા હોય તો ભૂસ્તર વિભાગ સહિત નેશનલ હાઈવે ઓથોરિટીની મંજૂરી લઈ સર્વિસ રોડ બનાવવો પડે એવી માહિતી સૂત્ર પાસેથી મળી છે. ત્યારે આવા રેતીના પ્લાન્ટ ચલાવતા ઈસમોને સીધી નેશનલ હાઈવે પર એન્ટ્રી હોય તો અકસ્માત થવાનો ભય હોય છે, ત્યારે સર્વિસ રોડ નહીં બનાવી સીધી રીતે નેશનલ હાઈવેનો ઉપયોગ કરતા અનેક સવાલો ઉઠવા પામ્યા છે. વ્યારા શહેરના નવી વસાહતમાં રહેતા 34 વર્ષીય ઈસમ ગુમ થતા ફરિયાદ અપાઈ. TAPI જિલ્લાના વ્યારા શહેરના નવી વસાહતમાં રહેતા 34 વર્ષીય ઈસમ જિગ્નેશ રાઠોડ ઘરેથી કામ પર જાઉં છું કહી કશે નીકળી જતા પરિવારના સભ્યો દ્વારા શોધખોળ હાથ ધરવામાં આવી હતી, પરંતુ તેઓ મળી નહીં આવતા રવિવારના રોજ 11:30 કલાકની આસપાસ વ્યારા પોલીસ મથકમાં ફરિયાદ આપવામાં આવી હતી. બનાવને પગલે વ્યારા પોલીસે કાર્યવાહી હાથ ધરી શોધખોળ હાથ ધરી છે. વ્યારા પોલીસે વીરપુર ગામની સીમમાંથી ગેરકાયદેસર પશુ ભરેલ ટ્રક ઝડપી લીધી. TAPI જિલ્લાના વ્યારા પોલીસ મથકના માણસોએ વીરપુર ગામની સીમમાંથી હાઈવે પરથી ગેરકાયદેસર પશુ ભરી લઈ જતી ટ્રકને ઝડપી લઈ ટ્રક ચાલક મનસુખનાથ ગોસ્વામીને ઝડપી લઈ વિપુલ ભરાઈને વોન્ટેડ જાહેર કરી કુલ 6,80,000નો મુદ્દામાલ કબજે લઈ કાર્યવાહી હાથ ધરી છે, જે માહિતી 12 કલાકની આસપાસ મળી હતી.
વાલોડ તાલુકાના ઈદગાહ ફળિયામાં રહેતી મહિલાએ ઝેરી દવા પી જીવન ટૂંકાવતા ફરિયાદ નોંધાઈ. તાપી જિલ્લાના વાલોડ તાલુકાના ઈદગાહ ફળિયામાં રહેતા 40 વર્ષીય મહિલા સુમનબેન હળપતિએ તેમના ઘરે અગમ્ય કારણોસર ઝેરી દવા પી લીધી હતી. બનાવની જાણ પરિવારના સભ્યોને થતાં સારવાર અર્થે ખસેડાયા હતા, જ્યાં તેમનું મોત થતાં વાલોડ પોલીસે રવિવારે 1:15 કલાકની આસપાસ ગુનો જાહેર કરી કાર્યવાહી હાથ ધરી હતી. વ્યારા શહેરના કાનપુરા વિસ્તારમાં રહેતા પરિવારની દિકરીને ફિલ્મમાં ચાઇલ્ડ એક્ટિંગનું કામ આપવાની લાલચે 11,94,000ની ઠગાઈ થઈ. તાપી જિલ્લાના વ્યારા શહેરના કાનપુરા વિસ્તારમાં આવેલ વાડીવાલા ટાઉનશીપમાં રહેતા ફરિયાદી સોનિકાબેન નાયકે ઓનલાઈન જાહેરાતના આધારે તેમની દીકરીને રજનીકાંતની ફિલ્મમાં ચાઇલ્ડ એક્ટર તરીકે કામ આપવાની લાલચ આપી ઠગાઈ કરનાર ઇસમોએ કેટલાક નકલી દસ્તાવેજો મોકલી અલગ અલગ રીતે 11,94,000 જેટલા રૂપિયા ઓનલાઈન પડાવી લઈ ઠગાઈ કરતા ફરિયાદ નોંધાઈ છે. જેમાં સાયબર ક્રાઇમ પોલીસ દ્વારા સુરેશકુમાર કાસ્ટિંગ સહિત અજાણ્યા સાયબર ક્રાઇમ કરનારાઓ વિરુદ્ધ ગુનો દાખલ કર્યો છે. જે માહિતી રવિવારના રોજ 4 કલાકે મળી હતી. વાલોડ તાલુકાના બાજીપુરા ગામની સીમમાં હાઈવે પર કાર ચાલકે બાઇક ચાલકને અડફેટે લેતા મોત નીપજ્યું. તાપી જિલ્લાના વાલોડ તાલુકાના બાજીપુરા ગામની સીમમાંથી બાજીપુરાના રહીશ જયંતિભાઈ પટેલ બાઇક પર પસાર થઈ રહ્યા હતા, ત્યારે કાર ચાલકે પાછળથી ટક્કર મારતા અકસ્માત સર્જાયો હતો, જેમાં બાઇક ચાલકનું મોત નીપજ્યું હતું. બનાવને લઈ વાલોડ પોલીસે કાર ચાલક ગુલશન ગામિત વિરુદ્ધ ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે. જે માહિતી 1 કલાકે મળી હતી. નિઝર તાલુકાના કાવઠા ગામની સીમમાંથી વરલી મટકાનો જુગાર રમતા એક ઇસમને ઝડપી એકને વોન્ટેડ જાહેર કર્યો. તાપી જિલ્લાના નિઝર પોલીસ મથકના માણસોને મળેલી બાતમીના આધારે કાવઠા ગામની સીમમાં પુલની સાઈડમાં વરલી મટકાનો જુગાર રમતા એક ઈસમ સંજય પાડવીને ઝડપી લઈ કુલ 17,200 રૂપિયાનો મુદ્દામાલ કબજે લઈ મુખ્ય ઈસમ ચેતન પાડવીને વોન્ટેડ જાહેર કરી કાર્યવાહી હાથ ધરી છે. જે માહિતી 3:35 કલાકની આસપાસ મળી હતી. ઉચ્છલ તાલુકાના જામકી ગામની સીમમાં ઇકો કારના ચાલકે રોડ ક્રોસ કરતા ઈસમને અડફેટે લેતા મોત. તાપી જિલ્લાના ઉચ્છલ પોલીસ મથકમાંથી રવિવારના રોજ 3 કલાકે માહિતી મળતી મુજબ જામકી ગામની સીમમાં નેશનલ હાઈવે પર રોડ ક્રોસ કરતી વેળાએ અજાણ્યા ઇકો કારના ચાલકે ગાનેશ્વર બુવા નામના ઈસમને અડફેટે લીધા હતા. બનાવને લઈ તેમને સારવાર અર્થે લઈ જવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન તેમનું મોત થતાં પોલીસે અજાણ્યા ઇકો કારના ચાલક વિરુદ્ધ ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે. આજે બુલેટિનમાં બસ આટલું જ અને સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.